નમસ્કાર ખેડૂત મિત્રો, હું Raj Bhakhar PI industry વતી બધા દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આવ્યા છીએ, જ્યાં આપણે તેને મગફળીનું વાવેતર છે અને તેની મગફળીમાં આપણે કંપનીનું Pressedo એટલે કે જે ઈયળની દવા આવે છે તેનો ડેમો કરેલો છે. તો સૌથી પહેલા આપણે ખેડૂત મિત્રનો પરિચય લઈએ. તમારું નામ, મોબાઈલ નંબર, ગામ બધું જણાવજો.
મારું નામ નરેશભાઈ જીણાભાઈ સોટાળા, ગામ વાઘરિયા. મારો મોબાઈલ નંબર છે 98797 84718.
આપણે આ ડેમો કર્યો હતો આ મગફળીમાં, તો કેટલા દિવસ થયા તે આપણે મગફળીમાં ડેમો કર્યો એના?
આજે એના 10 દિવસ પૂરા થયા.
10 દિવસ પૂરા થયા છે. તો મગફળીનો આપણે ડેમો કરાવ્યો અને નથી ડેમો કરાવ્યો, એમાં તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
જેમાં ડેમો કરેલો છે એમાં રિઝલ્ટ સારું છે અને એમાં ઈયળની કાતરી અથવા ખાધેલું નથી.
ખાધેલું નથી.
ને જેમાં નથી કરેલું એમાં ખાધેલું છે.
આપણે અહીં જોઈ શકીએ છીએ, જેમ કે અહીંથી આ બાજુની સાઈડ આપણે ડેમો કરેલો, આ સાઈડ ડેમો આપણે કરેલો નથી. આપણે ડેમો નથી કરેલો, એમાં આપણે જોઈ શકીએ છીએ કે નવું કટિંગ, નવા લીવ્સમાં ઈયળનો ડેમેજ જોવા મળે છે. અહીં આપણે જોઈ શકીએ છીએ. જ્યારે બીજી તરફ આપણે આ બાજુ જોઈએ તો અહીંથી ડેમો કરેલ છે, જેમાં એક પણ પાનનું કટિંગ કરેલું નથી અને બધા પાન ફ્રેશ એકદમ નવા જોવા મળે છે. તો આ દવા તમે વાપરી, તમે બીજી ઘણી બધી દવા પણ વાપરતા હશો, તો એની બદલામાં તમે આ દવા વાપરી તો બીજું શું કહેવા માંગશો તમે દવા વિશે?
હા, આમાં એવું લાગે છે કે લાંબા સમય લગી રિઝલ્ટ આનું સારું મળે છે અને 10 દિવસ છે, હજી આમાં કંઈ રોગ પણ આવ્યો નથી.
હા, 10 દિવસ છે રોગ આવ્યો ને. બીજું તમને મગફળીમાં કોઈ ફરક દેખાતો?
હા, મગફળીમાં કલરમાં સારી આવી છે અને કુણે સારી છે અને નવા પાન સારા દેખાય છે.
નવા પાન હારા દેખાય છે.
હા, પીળી પડતી બંધ થઈ ગઈ.
હા, પીળી પડી. તો જેમ આપણે કીધું એમ ખેડૂત મિત્રએ કે જેને મગફળીની અંદર આપણે ડેમો કર્યો તો 10 દિવસ થઈ જશે. બીજું જે મગફળી છે તેમાં નવું કટિંગ જોવા મળે છે. જ્યારે આપણે જેમાં ડેમો કરેલો છે એની અંદર કોઈ કટિંગ જોવા નથી મળતું અને એક પણ એકદમ તંદુરસ્ત અને લીલી મગફળી જોવા મળે છે. તો બધા ખેડૂત મિત્રોનો આગ્રહ છે કે જો તેના પાકમાં મગફળીની અંદર કોઈ ઈયળનો એટેક હોય તો લાંબા ગાળાનું અને સચોટ નિયંત્રણ માટે પ્રેસીડોનો ઉપયોગ કરો. ધન્યવાદ.